નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 5 વિષય છે પર્યાવરણ આસપાસ, જેનો પાઠ ત્રણ, જેનું નામ છે સ્વાદથી પાચન સુધી. આ પાઠના સ્વાધ્યાયન પોથી કે જે ભાગ એકની અંદર આ પાઠ આવેલો છે તેના પ્રશ્નો જવાબો વિશે આપણે સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે તમને વિષય બતાવશે. વિષય પસંદ કરશો એટલે તમને પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ ત્રણ, સ્વાદથી પાચન સુધી. પ્રશ્ન એક છે, નીચે આપેલ વિવિધ પદાર્થોનું સ્વાદ મુજબ વર્ગીકરણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જે પદાર્થો આપેલા છે તે મોટા ભાગના પદાર્થો છે તે તમે ખાધેલા જ હશે અને તમે તેના સ્વાદ વિશે પણ જાણતા હશો. તો ચાલો આપણે આ પદાર્થો છે તેના કયા સ્વાદ હોય છે તેના વિશે આપણે જોઈએ. જેમાં લીંબુ તો તે ખાટો સ્વાદ આવશે, ગોળ ગળ્યો સ્વાદ આવશે, મેથી કડવો સ્વાદ આવશે, હળદર તુરો સ્વાદ આવશે, કાચી કેરી તો ખાટો સ્વાદ આવશે, મધ તો તે ગળ્યો સ્વાદ આવશે, ત્યાર પછી મરચા તો તીખો સ્વાદ આવશે, મીઠું તો ખારો સ્વાદ આવશે, રાઈ તુરો સ્વાદ આવશે, કારેલા તો કડવો સ્વાદ આવશે, મગ તુરો સ્વાદ આવશે, આદુ તીખો સ્વાદ આવશે, મરી તીખો સ્વાદ આવશે, ટામેટા તો ખાટો સ્વાદ આવશે, ખાંડ તો ગળ્યો સ્વાદ આવશે અને સંચળ તેનો ખારો સ્વાદ આવશે. તો આ પ્રકારે તેને આપણે જે તે સ્વાદમાં આવશે તેની અંદર લખી દઈશું. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. જેમાં પહેલો પ્રશ્ન, તમને ભૂખ લાગે ત્યારે તમે કેવું અનુભવો છો? તો વિદ્યાર્થી મિત્રો, દરેકને ભૂખનો અનુભવ છે તે જુદો જુદો થતો હોય છે. જેમ કે મને ભૂખ લાગે ત્યારે માથું દુખે છે, ગુસ્સો આવે છે, રડવું આવે છે અને ચક્કર પણ આવે છે. એટલે દરેકને છે આનો અનુભવ જુદો જુદો થતો હોય. તમને જે અનુભવ થતો હોય તમે તે પણ લખી શકો. બીજો પ્રશ્ન, તમને શું શું ખાવું ગમે છે? તો મને આમ તો ઘણી બધી વસ્તુઓ ખાવી ગમે, પરંતુ અહીં થોડી જગ્યા આપેલી હોય એટલે આપણે કેટલાક નામો છે તે લખીએ. જેમ કે મને ખાવામાં રોટલી, શાક, છાશ, પાપડ, સલાડ અને મીઠાઈ ખાવી ગમે છે. બાકી તો ઘણી બધી વસ્તુઓ આપણે ખાતા હોઈએ છીએ અને આપણને ભાવતી હોય છે. ત્યાર પછી ત્રીજું, તમારા ઘરમાં વપરાતા શાકભાજીના નામ લખો. તો અહીં પણ વિદ્યાર્થી મિત્રો ઘરની અંદર ઘણા બધા પ્રકારના શાકભાજીઓ આપણે વપરાતા હોય છે, પરંતુ અહીં આપણે કેટલાક નામો લખ્યા છે, જેમ કે કોબીજ, ટમેટા, લીંબુ, કાકડી, મરચા, રીંગણ, ગાજર, બટેટા, ગુવાર, દૂધી, કારેલા, વટાણા, ડુંગળી. આ સિવાય પાલક, તુરિયા, ઘણા બધા શાકભાજી છે કે જેની અંદર આપણે અહીં લખેલા નથી, પણ તે પણ આપણા ઘરની અંદર વપરાતા હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર ચાર, તમે કયા કયા ફળ ખાઓ છો? તો ફળમાં પણ વિદ્યાર્થી મિત્રો એમ જ છે કે તમે ઘણા બધા ખાતા હશો, પણ અહીં જગ્યાની મર્યાદાને કારણે આપણે બધા ફળોના નામ લખેલા નથી. તો કેરી, અનાનસ, સફરજન, સીતાફળ, જામફળ, ચીકુ, તરબૂચ, કેળા વગેરે ફળો હું ખાઉં છું. એ સિવાય પણ ઘણા બધા ફળો તમે ખાતા હશો જે અહીં આપેલા ન હોય તો તમારે તેના નામો લખવાના છે. ચાલો પછીનો પ્રશ્ન, તમે કયા કયા કઠોળ ખાઓ છો? તો હું મગ, ચણા, વાલ, મઠ, અડદ, તુવેર વગેરે કઠોળ ખાઉં છું. તમે વિદ્યાર્થી મિત્રો આ સિવાયના કોઈ કઠોળ ખાતા હોય, જેમ કે ચોળી છે, ચોળા છે, તો તે પણ આપણે અહીંયા લખી શકીએ. ત્યાર પછી તમે કયા કયા અનાજ ખાવ છો? તો અનાજની અંદર હું ઘઉં, જવ, મકાઈ, બાજરી, જુવાર વગેરે ખાઉં છું. ચાલો ત્યાર પછી તમારા ઘરમાં વિવિધ અનાજ કઠોળનો ખોરાક તરીકે કઈ કઈ રીતે ઉપયોગ થાય છે? ઉદાહરણ તરીકે ઘઉં હોય તો તેમાંથી આપણે શીરો બનાવીએ, લાપસી બનાવીએ, રોટલી બનાવીએ. એવી રીતે ચોખા હોય તો ચોખામાંથી આપણે ભાત પણ બનાવતા હોઈએ, ઈડલી પણ બનાવતા હોઈએ, ઢોસા પણ બનાવતા હોઈએ, પુલાવ પણ બનાવતા હોઈએ. એવી જ રીતે ચણા એટલે કે ચણાનો લોટ હોય તો તેમાંથી આપણે ગાંઠિયા બનાવતા હોઈએ, ભજીયા બનાવતા હોઈએ, પુડલા બનાવતા હોઈએ. આવી તો બીજી ઘણી બધી વાનગીઓ છે, ઢોકળા છે, એવી બધી વાનગીઓ આપણે બનાવતા હોઈએ.
ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, આપણને શક્તિ મળે તે માટે કયા કયા ખોરાક ખાવા જોઈએ? તો આપણને શક્તિ મળે તે માટે અનાજ, કઠોળ, શાકભાજી, ફળો, દૂધ, છાશ ખાવા જોઈએ. ત્યાર પછી પ્રશ્ન નવ, લીલા શાકભાજી અને ફળો ખાવાથી શું ફાયદો થાય છે? તો લીલા શાકભાજી અને ફળોમાંથી આપણને પ્રોટીન અને ફાઈબર મળે છે, જે શરીરને નિરોગી રાખે છે અને આપણા શરીરનો સારી રીતે વિકાસ થઈ શકે એટલા માટે આપણે લીલા શાકભાજી અને ફળોનો ખોરાકમાં ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી શરીરના વિકાસ માટે કયા કયા ખોરાક ખાવા જોઈએ? તો શરીરના વિકાસ માટે દૂધ, શાકભાજી, કઠોળ, ફળ, અનાજ વગેરે ખોરાકમાં આપણે ખાવા જોઈએ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચે આપેલા પાચન તંત્રના વિવિધ અવયવોના નામ નિર્દેશ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને પાચન તંત્રના વિવિધ અવયવો આપ્યા છે, જેમ કે અહીં મુખ, કે મુખ વડે આપણે કોઈ પણ ખોરાક છે તે ચાવીએ છીએ અને તે ચાવેલો ખોરાક છે તે આપણી અન્ન નળી મારફતે આપણા શરીરની અંદર દાખલ થાય છે, જે જઠરની અંદર એટલે કે યકૃતની અંદર આવે છે. યકૃતમાંથી ખોરાક છે તે મોટા આંતરડામાં જાય છે અને મોટા આંતરડામાંથી ખોરાક નાના આંતરડાની અંદર. આ રીતે આપણા પાચન અંગો છે તે તમે અહીં જોઈ શકો છો, જેના નામ તમે લખી દેજો. ત્યાર પછી પ્રશ્ન ચાર, કોઈ એવા અનાજ કે ફળના નામ લખો જેનો તમે ઉપયોગ કરતા હોય પણ તમારા ગામ, શહેર કે વિસ્તારમાં તે ઉગાડવામાં આવતું ન હોય. તો એવા તો ઘણા બધા ફળો કે અનાજ છે કે જે આપણા વિસ્તારની અંદર ન થતા હોય, જેમ કે અમારા વિસ્તારમાં સ્ટ્રોબેરી, ડ્રેગન ફ્રૂટ, ચેરી, સફરજન, નારિયેળ, અનાનસ વગેરે થતા નથી, જેનો આપણે ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન પાંચ, તમારા ઘરમાં રસોડામાં કયા કયા મસાલાનો ઉપયોગ કરવામાં આવે છે તેની યાદી બનાવો. તો રસોડાની અંદર મસાલા તરીકે અજમા, આદુ, તજ, મીઠું, હળદર, એલચી, મેથી, હિંગ, ધાણાજીરું, લવિંગ, રાઈ આવા ઘણા બધા મસાલાઓ છે તેનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. જો તમને ન ખબર હોય તો તમારા ઘરે તમારા મમ્મીને જઈ અને પૂછજો, અથવા તો રસોડામાંથી પણ તમે તપાસ કરજો કે આપણા રસોડામાં કઈ કઈ વસ્તુઓ છે. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચે આપેલ કોષ્ટકમાં રસોડાના વિવિધ પદાર્થોની યાદી બનાવી ઉદાહરણ પ્રમાણે વિગત ભરો. જેમ કે હળદર, તો રંગ તેનો પીળો હોય છે, સ્વાદ તુરો, ઉપયોગ તો કે રસોઈમાં વાગેલા ઘા ઉપર લગાડવામાં, કફ દૂર કરવા માટે થાય છે અને ગંધ હોય છે તો કે હા.
એવી રીતે અજમા, તો રંગ છે તે ભૂરો હોય છે, સ્વાદ તીખો હોય, રસોઈમાં શરદી કફમાં દવા તરીકે ઉપયોગ થાય છે અને તેને ગંધ હોય છે. ત્યાર પછી મીઠું, જેના સફેદ રંગ હોય છે, સ્વાદમાં ખારું હોય છે અને દરેક રસોઈમાં તે ઉપયોગી છે, ગંધ હોતી નથી. ત્યાર પછી મેથી. હવે મેથી વિદ્યાર્થી મિત્રો બે રીતે હોય છે. જો લીલી મેથી હોય તો તેનો લીલો રંગ હોય છે અને મેથીના જો દાણા હશે તો તેનો પીળો રંગ હોય. તો આપણે અહીં બે લખ્યા છે. તો સ્વાદ છે તે કડવો હોય છે અને રસોઈમાં તેમજ પેટના દુખાવા કે એવી કોઈ બીમારી હોય તો ત્યારે દવા તરીકે પણ તેનો આપણે ઉપયોગ કરી શકીએ અને તેની ગંધ હોય છે. ત્યાર પછી આદુ રંગમાં કથ્થઈ હોય છે, સ્વાદ તીખો લાગે છે અને રસોઈમાં અને દવા તરીકે પણ ઉપયોગી થાય છે, તેની ગંધ આવે છે. ત્યાર પછી એલચીનો રંગ લીલો હોય છે, સ્વાદે તીખી હોય છે અને ચા બનાવવામાં તેમજ મીઠાઈની અંદર તેનો ખાસ ઉપયોગ કરવામાં આવે છે અને આપણે તેને ગંધ વડે ઓળખી શકીએ છીએ. ત્યાર પછી છે તજ. તો તજ છે તેનો સ્વાદ તીખો હોય છે, રંગ કથ્થઈ હોય છે, દાળ અને શાકમાં તેનો ઉપયોગ થાય છે અને ગંધ આવે છે. ત્યાર પછી લવિંગનો રંગ છે તે કાળો હોય છે, સ્વાદે તીખા હોય છે, શરદી ઉધરસમાં દવા તરીકે ઉપયોગી છે અને તેની ગંધ પણ આવે છે. ત્યાર પછી બાદિયા, જેનો રંગ કાળો હોય છે, સ્વાદ તીખો હોય છે, દાળ શાકમાં સ્વાદ લાવવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે અને તેની ગંધ પણ આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, જીભના વિવિધ સ્વાદ કેન્દ્રોના સ્થાન શિક્ષક પાસેથી માહિતી મેળવીને ચોરસમાં લખો. જેમાં આ પીળો ભાગ છે તેની અંદર આપણને કડવો સ્વાદ ઓળખવા મળે છે. ત્યાર પછી અહીં બંને બાજુ જે પર્પલ ભાગ જોવા મળે છે તેની અંદર આપણને ખાટો સ્વાદ ઓળખવા મળે છે. ત્યાર પછી આ ભાગ છે તેની અંદર આપણને તુરો સ્વાદ ઓળખવા મળે છે. આ જે લીલા રંગના ભાગો દેખાય છે બંને બાજુ તેની અંદર આપણને ગળ્યો સ્વાદ ઓળખવા મળે છે. જ્યારે આ લાલ રંગનો ભાગ છે તેની અંદર આપણે ખાટા સ્વાદને પારખી શકીએ છીએ. તો જુદી જુદી વસ્તુઓ છે તેને તમે તમારા જીભ પર મૂકી અને સ્વાદની પરખ કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ ત્રણ સ્વાદથી પાચન સુધી ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ છ, ધોરણ પાંચ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.